નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 ગણિતમાં નકશા આલેખન, તેમાં પાના નંબર 122 ઉપર શીખીશું. તો જુઓ, પાના નંબર 122 ઉપર પ્રશ્ન 2 છે. જમ્મુ અને કાશ્મીર દિલ્હીની ઉત્તર તરફ છે, આથી ત્યાંથી આવનારી ટીમને દિલ્હી પહોંચવા દક્ષિણ તરફ મુસાફરી કરવી પડે. તેઓ કયા કયા રાજ્યમાંથી પસાર થશે? તો જો અહીં મેં જવાબ લખેલો છે કે હિમાચલ પ્રદેશ, પંજાબ અને હરિયાણા. તો એ જોવા માટે આપણે પાછળના નકશાની અંદર જવું પડે. જમ્મુ કાશ્મીરની ઉત્તર તરફ આવેલું છે અને દિલ્હી પહોંચવાનું છે, બરોબર? તો જુઓ, આ જમ્મુ કાશ્મીર છે, તો એમાંથી હિમાચલ, પંજાબ, હરિયાણા અને દિલ્હી. તો આ રીતે થઈ, આ રીતે આપણે અહીંયા પહોંચી શકાય. તો એ જ રીતે પ્રશ્ન 2 હવે આપણે જોઈએ. પ્રશ્ન 2, નોનું ગુજરાતમાં રહે છે. નોનુનો મિત્ર જાવેદ પશ્ચિમ બંગાળમાં રહે છે. નોનુ તેના મિત્ર પાસે જવા ઈચ્છે છે, તો તેને કઈ દિશામાં મુસાફરી કરવી પડે? તો પૂર્વ દિશામાં મુસાફરી કરવી પડે. જુઓ, તો અહીંયા ગુજરાત છે અને ગુજરાતમાંથી આપણે પશ્ચિમ બંગાળ ગોતવાનું છે, બરોબર? તો જુઓ, અહીંયા આ ગુજરાત છે અને ગુજરાતથી પશ્ચિમ બંગાળ છે એ અહીંયા આવેલું છે, એટલે આ ભાગ પૂર્વ બાજુ છે, તો એને પૂર્વ બાજુ જવું પડે. ગુજરાતથી જો, ગુજરાતથી સીધું પશ્ચિમ બંગાળ પૂર્વ તરફ આવેલું છે. તો નકશામાં આ રીતે જોવાનું છે. પછી પ્રશ્ન 4, જમ્મુ અને કાશ્મીરની ઉત્તરે કોઈ કોઈ રાજ્ય આવેલું છે? તો કે ભારત દેશનું કોઈ રાજ્ય જમ્મુ અને જમ્મુની ઉત્તર દિશાએ આવેલું નથી. જુઓ, તો આ જમ્મુ છે, આ જમ્મુ અને કાશ્મીર છે અને એનો આ ભાગ છે ઉત્તર દિશા છે. તો ઉત્તર દિશાએ ભારતનું કોઈ રાજ્ય આવેલું નથી. ત્યાર પછી ગુજરાતની પશ્ચિમે કયું રાજ્ય આવેલું છે? તો ગુજરાતની પશ્ચિમે કોઈ રાજ્ય આવેલું નથી. તો જુઓ, નકશાની અંદર આ ગુજરાત છે અને આ ગુજરાતની પશ્ચિમ બાજુ છે, તો પશ્ચિમે કોઈ રાજ્ય આવેલું નથી, પણ આ વાદળી ભાગ કરેલો છે એ દરિયો છે. તો ગુજરાતની પશ્ચિમે પણ કોઈ રાજ્ય આવેલું નથી. હવે નકશા પર 1 સેન્ટીમીટર બરાબર 200 કિલોમીટર, આ પ્રમાણ માપનો ઉપયોગ કરી શોધી કાઢો. તો એમાંથી એ છે કે દિલ્હી જયપુરથી લગભગ કેટલું દૂર છે? તો કે દિલ્હી જયપુરથી 250 કિલોમીટર દૂર છે. તો દિલ્હી અને જયપુર, જુઓ, અહીંયા આ જયપુર છે અને અહીંયા દિલ્હી છે. તો આ 1 અને 2 એટલે કે દોઢ જેવું છે. તો 1 સેન્ટીમીટર એટલે 1 સેન્ટીમીટર અહીંથી અહીંયા સુધીનું, બરોબર? આ વાદળીથી વાદળી 1 સેન્ટીમીટર અને આ થોડું, એટલે કેટલું થયું? તો કે 250 કિલોમીટર થયું નકશામાંથી જોતા. પછી અંદાજ લગાવો કે જયપુર ભોપાલથી કેટલું દૂર છે? તો નકશા પર 3 સેન્ટીમીટર અને જમીન પર 600 મીટર છે. તો કે કઈ રીતે? તો એ આપણે જોઈએ કે દિલ્હીથી જયપુર, પછી જયપુરથી ભોપાલ. એટલે જયપુરથી ભોપાલ જોવું હોય તો આ જયપુર છે, જો અહીંયા જયપુર છે અને અહીંયા ભોપાલ છે. એટલે કે જો આ 1, 2 અને 3 સેન્ટીમીટર છે, એટલે ત્રણ ખાના છે, એટલે 3 સેન્ટીમીટર, એટલે 1 સેન્ટીમીટર બરાબર 200, એટલે કેટલું થયું? 600 થયું, બરોબર? તો આ રીતે 600 જવાબ આવશે. એટલે આ ખાલી જગ્યાની અંદર આ 600 આવશે. નકશો જુઓ અને કહો, કયું રાજ્ય અન્ય ચાર રાજ્યોથી ઘેરાયેલું છે? તો ફરી આપણે નકશામાં જવું પડશે. તો આ જે જુઓ મધ્યપ્રદેશ છે એ ચાર રાજ્યોથી ઘેરાયેલું છે. જો ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, આ ચારથી મધ્યપ્રદેશ રાજ્ય છે એ ઘેરાયેલું છે. એટલે એનું નામ મધ્યપ્રદેશ પાડવામાં આવ્યું છે. એટલે ત્યાં જવાબ આવશે મધ્યપ્રદેશ. કયા રાજ્યનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તેનું નામ નકશામાં ન હોય તો તમારા શિક્ષક કે માતા પિતાને પૂછો અને શોધી કાઢો. બતાવો કે તમે જવાબ કેવી રીતે શોધ્યો. તો રાજસ્થાન જુઓ, તો નકશાની અંદર આપણે જોઈએ, તમે બધા રાજ્યોની અંદર જો બધા રાજ્યોના જુદા જુદા કલર કરેલા છે, એમાંથી સૌથી વધારે કોણ રાજ્ય મોટું દેખાય છે? તો આ રાજ્ય જયપુર છે એ સૌથી મોટું દેખાય છે. નકશામાં અથવા તો સર્ચ કરીને પણ તમે આ જોઈ શકો છો. એટલે સૌથી મોટો વિસ્તાર ધરાવતું રાજ્ય હોય તો એ રાજસ્થાન છે, ક્ષેત્રફળ ધરાવતું, બરોબર? કયા રાજ્યનું ક્ષેત્રફળ સિક્કિમના ક્ષેત્રફળ કરતાં 8 ગણું છે? તો ઉત્તર પ્રદેશ, ત્રિપુરા, મહારાષ્ટ્ર કે હિમાચલ પ્રદેશ? તો એમાં હિમાચલ પ્રદેશ આવશે. તો કે સિક્કિમ છે, જો સિક્કિમનું કેટલું છે? સિક્કિમ એકદમ હાવ નાનું એવું છે, બરોબર? અને હિમાચલ પ્રદેશ અહીંયા આવેલું છે. તો હિમાચલ પ્રદેશ એની કરતાં 8 ગણું મોટું છે. તો આમાં વારાઘડીએ નકશો તમારે જોવો પડશે. રાજસ્થાનનું ક્ષેત્રફળ એ પંજાબ રાજ્યના ક્ષેત્રફળ કરતાં લગભગ કેટલા ગણું વધુ છે? તો 7 ગણું વધારે છે રાજસ્થાનનું ક્ષેત્રફળ પંજાબ રાજ્યના ક્ષેત્રફળ કરતાં. તો જુઓ રાજસ્થાન, આ રાજસ્થાન છે અને અહીંયા પંજાબ છે, બરાબર? રાજસ્થાન, આ રાજસ્થાન છે અને આ પંજાબ છે. તો એ 7 ગણું વધારે છે. પંજાબમાં એક એક જ ઓલી છે. જો આ 1, 2, 3, 4, 5, 6 ને આ સેન્ટીમીટર 7 વધારે છે. એટલે જયપુર છે એ 7 ગણું વધુ છે. હવે બાજુના પાના ઉપર આપણે જઈએ, 123 નંબરના પાના ઉપર. સમુદ્ર. બાલા સમુદ્ર કિનારે ઊભો રહીને વિશાળ સમુદ્રને જોઈ રહ્યો છે. તેને સમુદ્રનો કોઈ અંત નથી.
એવો ભાસ થાય છે. તો જુઓ, બાલા છે એ અહીંયા ઊભો છે અને સમુદ્ર તરફ એનું મોઢું છે. શું તમે સમુદ્ર જોયો છે? ચિત્રમાં સમુદ્ર ક્યાં છે? ભારતના નકશામાં સમુદ્રને શોધી કાઢો. નકશામાં સમુદ્રને કયા રંગથી દર્શાવવામાં આવ્યો છે? જો હા, ચિત્રમાં સમુદ્ર બાલા સામેની તરફ ઊભો છે અને સમુદ્રને વાદળી રંગથી દર્શાવવામાં આવેલો છે. તો જો એ નકશામાં જોઈએ તો અહીંથી શરૂ કરો તો આ બધો ભાગ જે છે, જો આ બધો વાદળી વાદળી ભાગ જે છે એ સમુદ્ર બતાવે છે અને આ બધો પીળો ભાગ જે બતાવ્યો છે એ બધી જમીન માર્ગ છે, પણ આ વાદળી ભાગ છે એ પાણી છે અને સમુદ્ર છે. હવે જેની એક તરફ સમુદ્ર હોય તેવા રાજ્યો પર નિશાની કરો. તો એ પણ આપણે નકશામાં જોવું પડશે. તો એમાં જુઓ, પહેલાં શરૂઆત કરીએ તો ગુજરાત, એને પણ એક તરફ સમુદ્ર છે. મહારાષ્ટ્રને એક તરફ સમુદ્ર છે. ત્યાર પછી કર્ણાટક, પછી તમિલનાડુ, કેરળ, પછી આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, પછી પશ્ચિમ બંગાળ, આ બધાને એક તરફ શું છે? સમુદ્ર છે. પછી એક એવા રાજ્યનું નામ આપો કે જેની એક પણ તરફ સમુદ્ર ન હોય. તો એવું મધ્યપ્રદેશ છે. તો કે મધ્યપ્રદેશ છે એ બધા રાજ્યોથી ઘેરાયેલું, વચ્ચે આવેલું છે, એટલે આને ક્યાંય પણ મધ્યપ્રદેશને સમુદ્ર લાગુ પડતો નથી. હવે શોધી કાઢો. અલગ અલગ નકશા જુઓ. સ્થાનિક નકશા, ભારતના નકશા અને વિશ્વના નકશામાં ઉપયોગમાં લીધેલ ભિન્ન પ્રમાણ માપની સરખામણી કરો. તો આ સરખામણી કરવા માટે આપણે બધા નકશાઓ જોવા પડે. રાજ્યોની વચ્ચે આવતી રેખાઓ. સબુ રાજ્યોની વચ્ચે આવતી રેખાઓને જોઈને વિચારમાં પડી ગયો. મેં દિલ્હીથી હરિયાણા સુધી મુસાફરી કરી, પરંતુ મને જમીન ઉપર કોઈ રેખા જોવા મળી નથી. તો નકશામાં કેમ છે? તો કે આપણે નકશામાં જાણકારી મેળવવા માટે એ પહેલાં આપણે રેખાઓ દોરીએ છીએ, બરાબર? એટલા માટે. ના, જમીન પર કોઈ રેખા ખેંચી નથી. નકશામાં આ રેખા દ્વારા આપણને એક રાજ્યના અંત તથા બીજા રાજ્યની શરૂઆતની ખબર પડે છે. અરે હા, અમે સીમા પર ટોલ ટેક્સ ચૂકવ્યો હતો. મેં એક મોટા પાટિયા પર લખેલું વાંચ્યું હતું, હરિયાણામાં તમારું સ્વાગત હશે. એટલે કે જ્યાં જ્યાં આપણે એની બોર્ડર પૂરી થાય ત્યાં આની હદ પૂરી થાય છે આ રાજ્યની અને આ રાજ્યની હદ શરૂ થાય છે, એવા બોર્ડ મારેલા હોય છે. તો જો આવી રીતે આ પણ જુઓ તો કે આ રેલ માર્ગ દોરેલો છે વાંકો ચૂકો, એક રાજ્યથી બીજા રાજ્ય અથવા તો આખા દેશમાં આવા રેલ માર્ગો પણ દોરેલા હોય છે. અસ્તુ, તો અત્યારે અહીંયા પૂરું કરીએ અને આ લેસનમાં તમે વાંચીને.